હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું શિવરાત્રિ સ્પેશિયલ શકરીયાની ચાટ. બહુ ટેસ્ટી એવી બને છે. માર્કેટમાં સક્કરિયા બહુ જ મળતા હોય છે, પણ શિવરાત્રિમાં બધા અલગ અલગ વાનગીઓ બનાવીને ખાય છે, પણ આવી શક્કરિયાની વાનગી તમે શકરીયાની ચાટ ક્યારેય નહીં ખાધી હોય તો જરૂરથી ટ્રાય કરજો, બધાને બહુ જ ભાવશે. તો ચાલો બનાવીએ. તો એના માટે મેં અહીંયા 500 ગ્રામ જેટલા શક્કરિયા લીધા છે. તાજા ફ્રેશ શક્કરિયા લેવાના. સારી રીતે પાણીમાં પલાળી દીધા હતા, એટલે શક્કરિયાની ઉપર જે માટી હોય એ નીકળી જાય અને ધોઈ સારી રીતે આપણે આ રીતે છાલ કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો, મેં અહીંયા શક્કરિયાની છાલ બધી કાઢી લીધી. હવે આપણે એના ટુકડા કરીશું. તો મીડિયમ સાઇઝના આપણે ટુકડા કરી લઈશું. તો તમે અહીંયા શક્કરિયાની સાથે બટેટા પણ લઈ શકો છો. હું અહીંયા મહાશિવરાત્રિ સ્પેશિયલ શક્કરિયા જ લઈ રહી છું. તો આ રીતના મીડિયમ આપણે ટુકડા કરી લીધા. તો તમે જોઈ શકો છો. હવે કઢાઈ મૂકીશું. કઢાઈમાં આપણે 1 ચમચી જેટલું ઘી ઉમેરી દઈશું. ઘી પીગળે ત્યાં સુધી આપણે થવા દઈશું. હવે આપણે એમાં શક્કરિયાના ટુકડા ઉમેરી દઈશું. એકદમ સારી રીતે આપણે ખુલ્લું જ આ રીતે થવા દઈશું. ગેસની flame medium to high side રાખવાની અને એકદમ સારી રીતે આ રીતે હલાવતા જવાનું અને ખુલ્લું જ આપણે આ શક્કરિયાને ફ્રાય કરીશું અને થોડી જ વારમાં શક્કરિયા સોફ્ટ થઈ જશે. બહુ ઓછો સમય લાગે છે, 8થી 10 મિનિટ જેવો. ફરી પાછું એકવાર આપણે વચ્ચે વચ્ચે આ રીતે હલાવતા જઈશું. તો તમે જોઈ શકો છો, શક્કરિયા પર બ્રાઉન જેવી ડિઝાઇન આવી ગઈ, એકદમ સારા એવા ફ્રાય થઈ ગયા. તો તમે ચેક કરી શકો છો, શક્કરિયા સોફ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે થવા દઈશું. તો મેં અહીંયા સિંગદાણાનો ભૂક્કો કરી લીધો છે, ખાંડીને અધકચરો વાટી લીધો છે. હવે 3 ચમચી જેટલો આપણે ઉમેરી દઈશું. તો તમારી પાસે શેકેલા સિંગદાણા હોય તો તમે ડાયરેક્ટ એ પણ ઉમેરી શકો છો. હું અહીંયા ભૂક્કો વાપરી રહી છું. એકદમ સારી રીતે થવા દઈશું. તો મેં અહીંયા કાચા સિંગદાણા લીધા છે, થોડી જ વારમાં સિંગદાણા પણ ફ્રાય થઈ જશે. એકદમ સારી રીતે મેં મિક્સ કરી દીધું. મિક્સ થઈ જાય એટલે હવે આપણે થોડી સામગ્રીઓ ઉમેરી દઈએ. 1 ટીસ્પૂનથી થોડું ઉપર સિંધવ મીઠું ઉમેરી દીધું. ઉપવાસ છે એટલે સિંધવ મીઠું લેવાનું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો અહીંયા મીઠું આપણે લાસ્ટમાં ઉમેરીશું, શક્કરિયા ફ્રાય થઈ જાય પછી ઉમેરવાના. જો તમારે શક્કરિયાનું શાક બનાવવું હોય તો તમારે પહેલાં ઉમેરી દેવાના, એટલે શક્કરિયા સારા એવા સોફ્ટ થઈ જશે. હવે આપણે એમાં થોડા ડ્રાયફ્રૂટ, એટલે મેં કિસમિસ અને કાજુ લીધા છે, એ ઉમેરી દઈશું. 1 ટીસ્પૂન 1 ટીસ્પૂન જેટલા, સાથે 2 ચમચી જેટલો કોપરાનું છીણ, 1 ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર, 1 ટીસ્પૂન મરીનો પાવડર ઉમેરી એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું.
તો તમારે અહીંયા લીંબુ ઉમેરવું હોય તો તમે એ પણ ઉમેરી શકો છો, પણ આપણે અહીંયા મીઠી આંબલીની ચટણી યુઝ કરવાના છે એટલે મેં નથી ઉમેર્યું. તો તમે જોઈ શકો છો, એકદમ સારા એવા શક્કરિયા ફ્રાય થઈ ગયા, મસાલેદાર બનીને રેડી થઈ ગયા. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. હવે આપણે સર્વ કરી લઈએ. તો શક્કરિયા આપણે ઉમેરી દઈશું પ્લેટમાં, સાથે ગળ્યું દહીં ઉમેરી દઈશું ઉપરથી. તો નેચરલી શક્કરિયા ગળ્યા જ હોય છે, એ રીતે ગળ્યું દહીં તમારે ઉમેરવાનું.
સાથે આંબલીની ખાટી મીઠી ચટણી ઉમેરી દઈશું. તમારે જે રીતે ઉમેરવી હોય ક્વોન્ટિટીમાં એ રીતે તમે લઈ શકો છો. ફરાળી લીલી ચટણી ઉમેરી દઈશું, ઉપરથી દાડમના દાણા થોડા ઉમેરી દઈશું અને ચેવડો ઉમેરી દઈશું ફરાળી. અને તમારે જો વધારે જોઈતો હોય તો એ રીતે તમે ઉમેરી શકો છો. સાથે કાશ્મીરી લાલ મરચું અને થોડા લીલા ધાણા ઉમેરી સર્વ કરો. તો આ ચેવડો ઉમેરશો તો બહુ ક્રિસ્પી એવી chaat લાગશે. જરૂરથી ટ્રાય કરજો, બાળકોથી લઈ મોટા બધાને જ બહુ ભાવશે. તો શક્કરિયાની નવી નવી વાનગીઓ તમે બહુ બનાવીને ખાધી હશે, પણ આવી chaat તમે ક્યારેય નહીં ખાધી હોય. તો રેસીપી ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મહાશિવરાત્રી સ્પેશિયલ જરૂરથી ટ્રાય કરજો. આવજો.